સ્વાગત છે તમારું નવી રેસીપીમાં. આજે આપણે ભરેલા રીંગણ અને ભરેલા બટેટાનું શાક બનાવવાનું છે. તો એની માટે આપણે છ રીંગણ લઈ લીધા છે, ચાર બટેટા લઈ લીધા છે, એક લીંબુ લઈ લીધું છે. પછી આ ચવાણું છે, એનો આપણે મસાલો બનાવી લીધો છે. જે બહાર ચવાણું મળે ને એનો જ મસાલો બનાવી લીધો છે. એનો ભૂકો કરીને ખાંડણીમાં ખાંડી લેવાનો. ને પછી આ ખાંડ લઈ લીધી છે. પછી આ ટમેટાની પેસ્ટ કરી લીધી છે ને આ કાંદાની પેસ્ટ કરી લીધી છે ને આ આદુ, મરચાં અને લસણની પેસ્ટ કરી લીધી છે. તો ચાલો આપણે હવે આને ભરી લઈ. તો ચાલો આપણે આ બધા રીંગણા અને બટેટા બે ભરી લઈશી, પછી આપણે બતાવી તમને આવી રીતે ભરી લેવાના બધા, પછી આગળ બતાવશું. ચાલો આપણે કુકરમાં ચાર પાવરા તેલ મૂકી દીધું છે ગરમ થવા માટે. ગરમ થઈ જાય એટલે આપણે ફટાફટ વઘાર કરી લેશું. જો આ બે મોટી ડુંગળી લઈ લીધી છે, તેને આપણે ખમણીમાં ખમણી લીધા છે ને વઘાર કરવા માટે. અને બે નંગ નાના ટમેટા લઈ લીધા, એને પણ ખમણી લીધી છે. તો ચાલો હવે આપણે વઘાર કરશું. આપણે રાઈ નાખશું. તેલ આવી ગયું છે એટલે આપણે રાઈ નાખી દઈ. પછી એક ચમચી જીરું નાખશું. એક ચમચી જીરું નાખી દીધું છે. પછી એક ચમચી હિંગ નાખશું. પછી આપણે કાંદા નાખી દઈ. પછી આને ધીરા તાપે સાતરી લેવાનું છે. આ સતરાઈ જાય પછી આપણે ટમેટા નાખશું.
જો હવે આપણા કાંદા સતરાઈ ગયા છે તો હવે આપણે ટમેટા ઉમેરી દઈશું અને ટમેટા પાકવા માટે આપણે થોડુંક મીઠું ઉમેરી દેવું ને આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું, કેમ કે આપણે મસાલામાં પણ મીઠું નાખેલું છે એટલે સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દેવાનું. ચાલો આપણે હવે ટમેટા સતરાઈ ગયા છે, હવે આપણે થોડીક હળદર નાખી દઈએ, પછી થોડુંક લાલ મરચું નાખી દઈએ, પછી આપણે થોડુંક ધાણા પાવડર નાખી દેવું ને થોડોક ગરમ મસાલો નાખી દઈએ એટલે શાકનો સ્વાદ મસ્ત આવી જાય, કલર એ મસ્ત દેખાવા માંડે અને શાકનો સ્વાદ પણ મસ્ત આવે. પછી આના પછી આપણે રીંગણ અને બટેટા ઉમેરી દઈશું. કાશ્મીરી લાલ મરચું નાખ્યું હતું. હવે આપણે બટેટા અને રીંગણનું ઉમેરી દઈશું. પછી જે આપણે રીંગણમાં જે આપણે મસાલો કર્યો છે એ મસાલો થોડોક વધ્યો છે એ આપણે આમાં ઉમેરી દઈશું. જે આ મસાલો વધ્યો તો એ આપણે ઉમેરી દઈએ ને આપણે થોડોક ગેસ ફૂલ કરી દઈશું. બે ગ્લાસ પાણી નાખી દઈએ આપણે. જો આપણે બધું મિક્સ કરી લીધું છે, હવે ત્રણ સીટી થાય ત્યાં સુધી આપણે આને પાકવા દેશું. ચાલો હવે બનશે પછી હું બતાવીશ. ચાલો તો આપણે હવે શાક જોઈ લઈએ થઈ ગયું છે કે નહીં. ચાર સીટી તો આપણી થઈ ગઈ છે. જે બટેટા તો બફાઈ ગયા છે, રીંગણ પણ બફાઈ ગયા છે. ચાલો તો હવે આપણે સર્વ કરી લઈ. થોડાક આપણે ધાણા લઈ લીધા છે લીલા. તો ચાલો આપણું શાક તૈયાર થઈ ગયું છે ભરેલા રીંગણ અને બટાટાનું. ચાલો તો આપણે આપણું શાક બની ગયું છે. તો આ વિડીયો તમને ગમ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરજો અને તમારા સગા સંબંધીઓ અને પરિવારમાં બધે શેર કરી દેજો.